રૂટની ટ્રેનોની ટિકિટની કાળાબજારી અને અન્ય પ્રશ્નોને લઈ શહેર કોંગ્રેસ દ્વારા પશ્ચિમ રેલવેના મેનેજરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સુરત રેલવે સ્ટેશન પર કોંગ્રેસી કાર્યકર્તા સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. મુસાફરોને પડી રહી છે હાલાકી, જે અંગે વહેલી તકે નિરાકરણ લાવવા માંગ કરાઈ હતી. બંધ કરો, બંધ કરો, ટિકિટની કાળાબજારી બંધ કરોના નારા સાથે કોંગ્રેસ દ્વારા સુરતના રેલવે સ્ટેશન પર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરત તેમજ ઉધના રેલવે સ્ટેશનથી લાંબા રૂટની ટ્રેનોમાં થતી ટિકિટની કાળાબજારી અને મુસાફરોને થતી હેરાનગતિ તેમજ અન્ય પ્રશ્નો બાબતે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દેખાવ કરીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતે કહ્યું કે અમે ઘોર નિંદ્રામાં સૂતેલા તંત્રને જગાડવા માટે વિરોધ પ્રદર્શન કર્યું છે. ટિકિટના કાળા બજાર થાય છે. ભાગદોડમાં સામાન્ય લોકોને જીવ ગુમાવવાનો વારો આવે છે. ભ્રષ્ટાચાર ખૂબ વ્યાપી ગયો છે, ત્યારે ગરીબ માણસને ન્યાય મળે તે હેતુથી આયોજન થાય તે હેતુથી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ટ્રેનોની સંખ્યા વધારવા પણ માંગ કરવામાં આવી છે.
સુરત શહેરમાં 80 લાખની વસ્તી છે, એમાં 20થી 25 લાખ કરતાં વધુ વસ્તી ઉત્તર ભારતીય સમાજની છે. તમે અલગ અલગ લોકો માટે ટ્રેનોની સુવિધા કરો છો, તો અમારી માંગણી છે કે સુરતના યોગદાનમાં ઉત્તર ભારતીય સમાજનો જે ફાળો રહ્યો છે એને ધ્યાનમાં લઈને આગામી દિવસોમાં તહેવાર આવી રહ્યા છે, છઠ પૂજા આવી રહી છે, તો જે ટ્રેનો વીકલી છે એને ડેલી કરવામાં આવે. અને ખાસ અમારી એક માંગણી છે કે ઉત્તર ભારતીય સમાજ માટે એક વંદે ભારત ટ્રેન આપવી જોઈએ. આ અમારી માંગણી છે અને અમારી જે માંગણી છે ગરીબોના હિત માટે, એ માંગણી સંતોષમાં ન આવશે તો આગામી દિવસોમાં સુરત શહેર કોંગ્રેસ સમિતિ સુરત રેલવે સ્ટેશનમાં રેલ રોકો આંદોલન કરશે.
કાળાબજારી પણ થઈ રહી છે ટિકિટોના.
કાળાબજાર પણ થાય છે. 6-6 મહિના પહેલાં જ્યારે બુકિંગ ખુલે છે ત્યારે શ્રમિક લોકો ટિકિટ બુક કરાવે છે, પરંતુ જે પૈસા પાત્ર લોકો છે, જે લોકોના અધિકારી સાથે સારા સંબંધો છે, સાંઠગાંઠ છે, એ લોકો ટિકિટ વીઆઈપી કરાવી લે છે. 4 મહિના પહેલાં ટિકિટ વેટિંગ આવતી હોય, મારે કાલે જવું હોય તો આજે મારી ટિકિટ કન્ફર્મ થઈ જશે કે મારે અધિકારી સાથે સંબંધ છે.
કલ્પેશ બારોટે કહ્યું કે લોકો સુરતમાં દેશભરમાંથી આવીને વસવાટ કરે છે. તહેવારોની રજામાં જવા માટે બુકિંગ અગાઉ ખુલી જતા હોય છે, તેમ છતાં લોકોને સીટ મળતી નથી, જ્યારે ભ્રષ્ટાચારીઓને વધુ આસાનીથી મળી જાય છે. સામાન્ય લોકોને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવાની ફરજ પડતી હોય છે, ત્યારે આ પ્રકારની વ્યવસ્થામાંથી બહાર આવીને સુદૃઢ વ્યવસ્થા થાય તેવી અમારી માંગ છે.